અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વોન્ટેડ આરોપીને સુરત કોર્ટ સંકુલમાંથી ઝડપી પાડ્યો. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વર્ષ 2023માં ઝડપી પાડેલા રૂપિયા 12 લાખ કરતાં વધુના ગેરકાયદેસર દારૂ જથ્થા કેસમાં વોન્ટેડ આરોપી છગનલાલ મેવાડાને પોલીસ ટીમે સુરત કોર્ટ સંકુલમાંથી ઝડપી પાડ્યો છે. 1 જુલાઈ 2023ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા પ્લોટ નંબર 3608 પર આવેલી શેડ પાછળથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળ્યો હતો. પોલીસ તપાસમાં કુલ 12,04,800ના દારૂ અને બિયર ટીન જપ્ત કરવામાં આવ્યા હતા. આ કેસમાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ચાર આરોપીઓને પકડી પાડ્યા હતા, જ્યારે છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. વોન્ટેડ જાહેર કરાયેલા આરોપીઓ પૈકી એક છગનલાલ મેવાડા, જે સુરતનો રહેવાસી છે, અન્ય ગુનામાં સુરત કોર્ટમાં હાજર થયો હતો અને ત્યાં તેને જામીન મળ્યા હતા. જો કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને તેની હાજરી વિશેની જાણ થતાં જ ટીમે તરત કાર્યવાહી કરી તેને અંકલેશ્વર પ્રોહિબિશનના કેસમાં અટક લઈને અંકલેશ્વર લાવવામાં આવ્યો હતો. હાલમાં આરોપીની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.